પ્રશ્ન નંબર એક. રામાયણમાં કેટલા અધ્યાય છે? એ પાંચ, બી સાત, સી નવ, ડી અગિયાર. સાચો જવાબ છે બી સાત. પ્રશ્ન નંબર બે. રામાયણ કયા યુગ સાથે સંકળાયેલું છે? તેનું નામ શું છે? એ ત્રેતાયુગ, બી સત્યયુગ, સી દ્વાપરયુગ, ડી કળયુગ. સાચો જવાબ છે એ ત્રેતાયુગ. પ્રશ્ન નંબર ત્રણ. અહલ્યાના પતિનું નામ શું હતું? એ વિશ્વામિત્ર, બી ગુરુ, સી વશિષ્ઠ, ડી ગૌતમ. સાચો જવાબ છે ડી ગૌતમ. પ્રશ્ન નંબર ચાર. લક્ષ્મણને નાગપાશથી કોણે મુક્ત કર્યા? એ જટાયુ, બી સંપાતી, સી ગરુડ, ડી જામવંત. સાચો જવાબ છે સી ગરુડ. પ્રશ્ન નંબર પાંચ. રામને દેશનિકાલ કરવાની પ્રેરણા કૈકેયીને કોની પાસેથી મળી? એ કૈકસી, બી મંદોદરી, સી મંથરા, ડી ઉર્મિલા. સાચો જવાબ છે સી મંથરા. પ્રશ્ન નંબર છ. હનુમાનજીએ સીતાને અશોક વાટિકામાં કયા ઝાડ નીચે બેઠેલી જોઈ હતી? એ વટ, બી શીશપા, સી અશોક, ડી પીપલ. સાચો જવાબ છે બી શીશપા. પ્રશ્ન નંબર સાત. મેઘનાદનું બીજું નામ શું હતું? એ વિચિત્રવીર્ય, બી દશાનન, સી કુંભકર્ણ, ડી ઇન્દ્રજીત.
સાચો જવાબ છે ડી ઇન્દ્રજીત. પ્રશ્ન નંબર આઠ. મધુરપુરી શહેરની સ્થાપના કોણે કરી હતી? A Lakshman, B Shatrughan, C Bharat, D Ram. સાચો જવાબ છે બી શત્રુઘ્ન. પ્રશ્ન નંબર નવ. તે તળાવનું નામ શું હતું જે એક યોજન લાંબુ અને એટલું જ પહોળું હતું? એ પંપાસર, બી પંચાપસર, સી અમૃતસર, ડી માનસર. સાચો જવાબ છે બી પંચાપસર. પ્રશ્ન નંબર દસ. રાવણે વાનર રાજા સુગ્રીવ પાસે પોતાના સંદેશવાહક તરીકે કોને મોકલ્યા હતા? એ પ્રઘસ, બી મહોદર, સી શુક, ડી ધૂમ્રક્ષ. સાચો જવાબ છે સી શુક. પ્રશ્ન નંબર અગિયાર. હનુમાનજીની માતા તેમના આગલા જન્મમાં અપ્સરા હતી. તે અપ્સરા સ્વરૂપે કયા નામે ઓળખાતી હતી? એ પુંજિકસ્થલી, બી જાનપદી, સી ઉર્વશી, ડી ઘૃતાચી. સાચો જવાબ છે એ પુંજિકસ્થલી. પ્રશ્ન નંબર બાર. રામાયણની સરયુ નદીને આજે શું કહેવામાં આવે છે? એ યમુના, બી ગંગા, સી ઘાઘરા, ડી ગોમતી. સાચો જવાબ છે સી ઘાઘરા. પ્રશ્ન નંબર તેર. રામાયણના સૌથી નાના કાંડનું નામ શું છે? એ સુંદરકાંડ, બી ઉત્તરકાંડ, સી અરણ્યકાંડ, ડી બાળકાંડ.
સાચો જવાબ છે સી અરણ્યકાંડ. પ્રશ્ન નંબર ચૌદ. રાવણના પુત્ર મેઘનાદે અશોક વાટિકામાં હનુમાનને કયા શસ્ત્રથી બંધક બનાવ્યા હતા? એ ઇન્દ્રપાશ, બી બ્રહ્મપાશ, સી લોહપાશ, ડી ચર્મપાશ. સાચો જવાબ છે બી બ્રહ્મપાશ. પ્રશ્ન નંબર પંદર. સમુદ્ર મંથન માટે ઉપયોગમાં લેવાયેલા પર્વતનું નામ શું હતું? એ હિમાલય, બી મૈનાક, સી ગિરનાર, ડી મંદરાચલ. સાચો જવાબ છે ડી મંદરાચલ. પ્રશ્ન નંબર સોળ. દુશ્મન દ્વારા ચલાવવામાં આવેલા હથિયારને નિષ્ફળ કરવાની પદ્ધતિનું નામ શું છે? એ રજસ, બી નભસ, સી યમસ, ડી રભસ. સાચો જવાબ છે ડી રભસ. પ્રશ્ન નંબર સત્તર. રામાયણ અનુસાર જે સમુદ્રનું પાણી લોહીનું હતું તેનું નામ શું હતું? એ પ્રશાંત મહાસાગર, બી લોહિત સાગર, સી ક્ષીરોદ સાગર, ડી ભવસાગર. સાચો જવાબ છે બી લોહિત સાગર. પ્રશ્ન નંબર અઢાર. શ્રી રામના દુઃખી જીવનની આગાહી કરનાર મહર્ષિ કોણ હતા? એ વાલ્મીકી, બી અત્રિ, સી દુર્વાસા, ડી પરશુરામ. સાચો જવાબ છે સી દુર્વાસા. પ્રશ્ન નંબર ઓગણીસ. વાનરરાજા બાલી કોનો પુત્ર હતો? એ અગ્નિ, બી સૂર્ય, સી ઇન્દ્ર, ડી વાયુ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.